હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને મારો બે ત્રણ દિવસના વિડીયો નહોતો આવતો, કેમ કે વરસાદ ચાલુ હતો અને બે ત્રણ દિવસના લાઇટ પણ નહોતી અને હજી સતત વરસાદ ચાલુ છે. તો જોઈ શકો છો કે વરસાદ હજી ચાલુ જ છે. અને આપણે આવી ગયા છે ગેરેજે. તો ગેરેજે હજી ગેરેજની ચાવી તો આપણા પાસે નથી, તો આપણે રાહ જોઈને ઘડીક વાર પછી જોઈએ કે ગેરેજની ચાવી ક્યારે આવે છે. પછી ગેરેજ ખોલી અને કામ હોય પતાવશું, તો ત્યાં લગી રાહ જોઈએ. અને ત્રણ દીથા સતત વરસાદ ચાલુ છે અને મેળે જવાની કંઈ મેળે આવ્યું નહોતું, કેમ કે વરસાદ સતત ચાલુ હતો. અને આપણે જોઈએ કે ક્યારે વરસાદ રહીએ છે, તો પછી મળીએ. Good bye. તો આપણે ગેરેજેથી ઘરે પહોંચી ગયા છે અને અમારા શક્તિભાઈ અહીંયા
કઈ કઈ કરે છે,
હમણાં કઈ કઈ કરવાનું ચાલુ કરશે. તો તમે જોઈજો કે અમારા શક્તિભાઈ તો અમારા શક્તિભાઈએ ચાલુ કરી દીધું છે. કેમ શક્તિભાઈ, મજા આવે?
કર.
મજા આવે? હે, દાંત આવી ગયા એટલે મજા આવે? લોડું ખાવાનું હોય? હે, નો કાઢ.
હા, કર કર કર.
ગયો તો.
તો અમારા શક્તિભાઈ હોઈ ગયા છે.
ને અમારા આદિભાઈ અહીંયા માતાજીને પ્રાર્થના કરે છે કે જલ્દીથી જલ્દી વરસાદ રહી જાય. ને આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને બને છે અત્યારે જમવાનું અને વાગી ગયા છે સાત. તો આપણે જોઈએ કે ક્યારે જમવાનું બને છે ને જોઈએ કે જમવામાં શું શું છે. તો આપણે આવી ગયા છે આપણે હનુમાનજીના મંદિરે ને જોઈએ કે આ વસ્તુ લઈએ તો ફિટિંગ કરવાની છે.
હું આવી ગયો છું.
અને અમારા આકાશભાઈ અને જયેશભાઈ અને આ બધા ભેગા થઈ ગયા છે અને આપણે આ ફિટિંગ કરી નાખીએ અને સાથે હનુમાનજીના દર્શન પણ કરી લઈએ.
આ અમારે ઇન્દ્રપુરી હનુમાનજી છે.
અમારા ઇન્દ્રપુરી હનુમાનજી.
હા, અવાજ આવે
તો અમારા આકાશભાઈ હવે ફિટિંગ કરશે અને જોઈએ કે કેવું વાગે છે.
અમારા આકાશભાઈ ફિટિંગ કરે હે.
તો અમારા આકાશભાઈ ચાલુ કરી દીધું ફિટિંગ.
તમે તો આમ ગયા તા, વળી આમ પાછા આવતા રહ્યા બ્લોગ બનાવવા.
અને અમારા હસુભાઈ અને અમારા બધા
તમારો કલેજ હોય.
ગ્રુપ ગ્રુપ
ગ્રુપ મેમ્બર બધા અહીંયા આગેવાન થઈ ગયા છે.
અરે યાર, કોઈ એક મિનિટ, એ એ
અમારા આકાશભાઈ અહીંયા હનુમાનજીનું ફિટિંગ કરી નાખ્યું છે અને ચાલુ કરી દીધું છે. તો હનુમાન ચાલીસા ચાલુ થઈ ગઈ છે અને તમે પણ દર્શન કરી લ્યો હનુમાનજીના. અને અમારા આકાશભાઈ માટે એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા,
તો અમારા અમારા ગ્રુપ મેમ્બર પણ બધા વહી ગયા છે અને હું ને અમારા આકાશભાઈ હવે જાશું ઘરે.
વાયર
તો અમારા ઇન્દ્રપુરી હનુમાનજીના દર્શન બધા કરી લેજો અને હવે આપણે જાશું ઘરે.
મામો લાવતા થાય તો.
તો ચાલો ઘરે જઈએ. તો આપણે ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચીને આપણે જમવા બેસી ગયા છે. અને આપણે જમવામાં છે કારેલાનું શાક, ડુંગળી અને રોટલા અને રોટલી અને દાળનું શાક. અને અમારા રમેશ બનેવી
ખાવાનું ચાલુ રાખ.
અને અમારા આદિભાઈ અને મારા પપ્પા બધા જમવા બેસી ગયા છે. તો આપણે ચાલો જમી લઈએ, પછી મળીએ.